પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી તેમજ વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આરએમઓની ઉપસ્થિતિમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
Doctor Vipul Modha, R M O, Bhavsinhji Hospital, Porbandar, G M E R S General Hospital. આમ, આજરોજ વિકાસ સપ્તાહ અને વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ અન્વયે ભાવસિંહજી હોસ્પિટલથી મેઇન રોડ, એબીસીવાળા રોડ અને ફુવારાથી થઈ અને એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં માણસોને અ, માનસિક રીતે કઈ રીતે સ્વસ્થ રહેવું તેના સૂત્રોચ્ચાર કરી, માણસોને પેમ્પલેટ વેચી અને માણસોને ચિંતામુક્ત કઈ રીતે રહેવું. ચિંતા એક એવી વસ્તુ છે કે એ કાદવ કીચડ જેવી છે, જેમ તમે ચિંતા કરી રાખો એમાં ખૂંચતા જ જાઓ. એટલે માણસને અમે સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ, અહીંયા ભાવસિંહજીમાં આવે ત્યારે પણ કરીએ છીએ કે ચિંતાથી દૂર રહ્યો. ચિંતાઓથી દવાઓ વધારે થાય, બાકી એનું કોઈ હલ નથી. ચિંતાથી મુક્ત રહેવાનું છે અને માનસિક સ્વાસ્થ્ય રહેવાનું છે. તમને એવો કોઈ પ્રોબ્લેમ થાય તો અમારે અહીંયા ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, એના આ અ, બીજા ઓલા એ છે ને માનસિક રોગના ડૉક્ટર પણ છે, જે તમને સરસ મજાનું જ્ઞાન પૂરું પાડશે અને તમને ચિંતાઓથી મુક્ત કરશે.